ચોરી લૂંટના કુલ ચોત્રીસ ગુનાઓને અંજામ આપનાર રાજસ્થાન રાજ્યની ગરાસિયા ગેંગના સાગરીતોને ગાંધીધામ પોલીસે ઝડપી પાડ્યા.
ગઈ તારીખ છ સાત નવેમ્બરના રાત્રિના સમયે ગાગોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચિત્રોડ તથા જેઠાસરી વાંઢમાં આવેલા કુલ અગિયાર મંદિરોના દરવાજાના તાળા તોડી સોના ચાંદીના ચાંદલા, સાંઢળી, છતર, રામરમી, મુગુટ, ત્રિશુલ એમ અલગ અલગ દાગીનાના કિંમત રૂપિયા એક્યાસી હજાર તથા દાનપેટીના રોકડા રૂપિયા સોળ હજાર મળી કુલ કિંમત રૂપિયા સત્તાણું હજારની મંદિર ચોરીનો બનાવ બનવા પામેલ. જેથી આ બનાવ સંબંધે પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામ નાઓ દ્વારા તાત્કાલિક ચોરીવાળી જગ્યાની વિઝિટ કરવામાં આવેલ અને ચોરીનો ભેદ ઉકેલવા માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવી હતી, જેમાં સીટના અધ્યક્ષ તરીકે શ્રી સાગર સાંબડા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, ભચાઉ વિભાગ, ભચાઉ તથા સભ્ય તરીકે Shri N N Chudasama, Police Inspector, Local Crime Branch, પૂર્વ કચ્છ, ગાંધીધામ તથા Shri V A Sengal, Police Inspector, Gagodar Police Station તથા Shri J M Vada, Police Inspector, Adesar Police Station તે મુજબની એસઆઈટીની રચના કરવામાં આવી હતી. ત્યારબાદ તારીખ બાર નવેમ્બરના રોજ કાનમેર ગામમાં આવેલ અલગ અલગ મંદિરોમાં રાત્રિના સમયે ચાંદલા, છતર, મુગટ, પાદુકા એમ અલગ અલગ દાગીના જેની કિંમત રૂપિયા એક લાખ તેતાલીસ હજાર પાંચસો તથા દાનપેટીના રોકડા રૂપિયા સડસઠસો મળી એમ કુલ કિંમત રૂપિયા એક લાખ પચાસ હજાર બસોની ચોરી કરી તથા જૈન મંદિરોમાં ચોરી કરવાના ઈરાદે આવી ફરિયાદીને પકડી મૂઢમાર મારી રોકડા તથા ચાંદીના દાગીના મળી કુલ કિંમત રૂપિયા અગિયાર હજાર ચારસોની લૂંટ કરી હતી. તે બાબતે ગાગોદર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ ગુનાને તાત્કાલિક શોધી કાઢવા માટે પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબના સીધા સુપરવિઝનમાં એસઆઈટીને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ હતું. જેથી એસઆઈટીના અધ્યક્ષની આગેવાનીમાં એલસીબી, ગાગોદર પોલીસ સ્ટેશન તથા આડેસર પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવી હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ એનાલિસિસના માધ્યમથી આરોપીનું પગેરું મેળવતા આરોપીઓ રાજસ્થાન બાજુ નાસી ગયેલ હોવાનું જણાઈ આવતા રાજસ્થાનના અલગ અલગ વિસ્તારોમાં ટીમો રવાના કરી આરોપીઓની શોધખોળ કરી સામલાથલા રાજસ્થાનના જંગલોમાં રાત્રિના સમયે સર્ચ કરી અને ગરાસિયા ગેંગના આરોપીઓને મંદિર ચોરીમાં ગયેલા મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યા છે. આરોપી છે કમલેશ અન્નારામ ગરાસિયા, રમેશ બાબુરામ ગરાસિયા, જીતેન્દ્ર સુનારામ ગરાસિયા, સુરેશ સન ઓફ શંકર ઉર્ફે ડાકુ ગરાસિયા, જયરામ ઉર્ફે જેનિયા સન ઓફ નોનારામ ગરાસિયા તેમજ સુરેશ કુમાર શાંતિલાલ સોની. આ છ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. જ્યારે મેઘલારામ ઉર્ફે મેઘલા ઉર્ફે મેઘારામ મોતીરામ ગરાસિયા અને રમેશ વાલારામ ગરાસિયા આ બંને આરોપી પકડવાના બાકી છે.
તારીખ છ નવેમ્બરની રાત્રિના લેટ નાઇટ દરમિયાન ગાગોદર પોલીસ સ્ટેશનના ચિત્રોડ ગામમાં અલગ અલગ મંદિરોમાં રાત્રિમાં ચોરીના બનાવ જે છે એ ધ્યાને આવેલા હતા. જે બનાવ ધ્યાને આવેલા, તાત્કાલિક પોલીસ દ્વારા એને શોધવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી. એમાં જે ચોરીના જે બનાવ બનેલા હતા એમાં મંદિરમાંથી માતાજીના છતર, ત્યાં દાનપેટીમાંથી રોકડા રકમ અને એની સાથે સાથે મંદિરના અંદરમાં જે ભાગમાં અલગ અલગ વસ્તુઓ જે વપરાની હોય એ એવા ચાંદીના આઇટમ અલગ અલગ જે હતા એ આ ચોરીમાં મુદ્દામાલમાં ગયેલા હતા. જ્યારે આ બનાવ બનેલ ત્યારે અમારે દ્વારા પણ ત્યાં જગ્યાની વિઝિટ લેવામાં આવેલી અને રેન્જ આઈજી સાહેબ તરફથી જે સૂચના મળેલી, જેમાં પોલીસ દ્વારા જે છે એક જિલ્લા પોલીસની એસઆઈટીની ટીમ ગઠન કરવામાં આવેલી, જેમાં ભચાઉ ડીવાયએસપીના નેતૃત્વમાં, જેમાં એલસીબી, આડેસર, ગાગોદરના થાણાધિકારી અને એમની સાથે સાથે ત્યાંના જે કર્મચારી છે એ બધાને એક સાથે લેવામાં આવેલા. જ્યારે તપાસ કરવામાં આવતી હતી એમાં પોલીસ દ્વારા અલગ અલગ એંગલ્સ પોલીસને મળતા હતા, જેમાં અગાઉના ટાઈમમાં પશ્ચિમ કચ્છના નખત્રાણામાં, બનાસકાંઠાના રાધનપુર, દિયોદર, થરા અને એની સાથે સાથે બીજી જગ્યાઓ પણ જે મંદિર ચોરીના જે બનાવ બનેલા હતા એમાં જે કોમન કડીઓ મળતી હતી જેના આધારે પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં તપાસ ચાલતી હતી. મીનવાઇલ જ્યારે તપાસ ચાલતી હતી ત્યારે કાનમેર જે ગાગોદર પોલીસ સ્ટેશનમાં આવે છે ત્યાં પણ રાત્રિના દરમિયાન અલગ અલગ મંદિરોમાં ચોરીના બનાવ બનેલા હતા અને એમાં બંનેમાં જે કોમન કડીઓ હતી ને એની સાથે સાથે જે બીજા બનાવો બનેલ જે કોમન કડી હતી બધી એંગલ્સ પોલીસ દ્વારા તપાસવામાં આવતા હતા, જેમાં વિસ્તારના અલગ અલગ C C T V, technical surveillance, human intelligence અને એમાં જે વસ્તુઓ મળતી હતી જેમાં એક વસ્તુ ખાસ ધ્યાનમાં આવેલી કે જે મંદિરોમાં ચોરી થયેલી છે એમાં જે લોકો એમાં સંકળાયેલા હોય એ જૂના અહીંયા વિસ્તારના જાણકાર હોય અથવા તો મંદિરોમાં કામ કરેલા હોય એવા લોકો હોય, જેના આધારે પોલીસ દ્વારા રાજસ્થાન સુધી પહોંચવામાં એક સફળતા મળેલી. ત્યાં રાજસ્થાનમાં રાજસ્થાન પોલીસની મદદથી અને ત્યાં જે ઉદયપુર અને સિરોહીનો જે જંગલ વિસ્તાર છે ત્યાં જંગલોમાંથી અમારે કચ્છ જિલ્લા પોલીસની ટીમ ત્યાં રાત્રિ દરમિયાન જંગલમાં જઈને આજે ઓવરઓલ આરોપીઓ પકડવામાં આવ્યા છે, જેમાં અત્યાર સુધી ટોટલ છ આરોપી પકડવામાં આવ્યા છે. છમાંથી પાંચ જે છે ત્યાં રાજસ્થાનના ગરાસિયા ગેંગના સભ્ય છે અને એ સભ્યોમાંથી અમુક સભ્યોને ત્યાં રાત્રિમાં જંગલોમાં પકડવામાં આવ્યા. જે કામગીરી જે અમારી ટીમ દ્વારા કરવામાં આવેલી જે ખૂબ સરાહનીય અને પ્રશંસા કામગીરી છે કે રાત્રિ દરમિયાન પણ ત્યાં જંગલોમાં જઈને આરોપીને પકડવામાં આવેલા. અને જે આ બનાવ બનેલ હતું એ બનાવ હતું જે ધાર્મિક આસ્થા સાથે પણ જોડાયેલો હતું, એટલે પોલીસની ફર્સ્ટ પ્રાયોરિટીમાં હતું કે આમાં ડિટેક્ટ કરવામાં અને જે રીતની અમારી અલગ અલગ ટીમો બધી લાગેલી હતી, કોર્ડિનેટેડ વેમાં આમાં કામ કરતી હતી, એટલે આને બંને ગુનાને પ્લસ જે જૂના ગુના હતા એને ડિટેક્ટ કરવામાં સફળતા મળેલી. કાનમેર અને ચિત્રોડમાં જેટલું ચોરીમાં જે મુદ્દામાલ ગયેલ હતું મેક્સિમમ મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે, જેમાં છતર, રોકડા રકમ અને મંદિરમાં જે બીજા ઉપકરણ જે ઉપયોગમાં લેવામાં આવેલા હતા, ઘણા બધા જે ઉપકરણ હતા એ બધા રિકવર કરવામાં આવેલા છે.
આઠ જે ગુનાઓ ડિટેક્ટ થયા છે એમાં ટોટલ આઠ આરોપી છે. આઠમાંથી છ પોલીસ દ્વારા પકડવામાં આવેલા છે, જેમાં એક સોની વેપારી પણ છે જેના દ્વારા મુદ્દામાલ લેવામાં આવેલ હતું અને જે આરોપીઓ સાથે અગાઉથી સંકળાયેલું હતું. બે આરોપી છે એ પકડવાના બાકી છે, એમને પકડવાની તજવીજ પોલીસ દ્વારા અત્યારે ચાલુ છે. ઓવરઓલ જે કામગીરી કરવામાં આવી છે એમાં જે અધિકારી અમારા સંકળાયેલા હતા, આડેસર, ગાગોદરના થાણાધિકારી, ડીવાયએસપી ભચાઉ, એલસીબી અને અલગ અલગ પોલીસ સ્ટેશનની ટીમો, એ બધાએ દ્વારા જે કામગીરી કરવામાં આવી છે એમાં જિલ્લા પોલીસ દ્વારા એ બધા અધિકારી અને કર્મચારીને પચીસ હજાર રૂપિયાની રોકડ રકમ પણ આપવામાં આવી રહી છે. અને એની સાથે સાથે ઓવરઓલ જે આમાં ડિટેક્શન થયું છે એ ડિટેક્શનમાં જેટલા અલગ અલગ એંગલ્સ પોલીસ દ્વારા તપાસવામાં આવ્યા એ એંગલ્સ છેલ્લે એક બહુ કોર્ડિનેટેડ વેમાં આરોપીઓ સુધી પહોંચવામાં સફળતા મળી છે. અને જે ઝડપી રીતે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી એ કામગીરી ખૂબ સરાહના પાત્ર છે. અને અગાઉમાં પણ જે ઓવરઓલ આ મંદિર ચોરીમાં જે મારી વર્કિંગ ચાલતી હતી એ સુધી પહોંચવામાં પણ એમાં ખૂબ સફળતા મળી છે. જે આરોપીઓ પકડાયા છે એમાં ટોટલ અત્યારે છ આરોપી છે અને જે બીજા બીજા પકડવાના બાકી છે એમનો બધાનો જે ગુનાહિત ઇતિહાસ જોયો તો એ આરોપીઓ ચોરી સાથે, અમુક આરોપી લૂંટ સાથે, એવા બધા ગુનાઓ સાથે સંકળાયેલા હતા. અને એમની જે હિસ્ટ્રી જોવામાં આવતી હતી અને એમાં જે અમને પોલીસને લિંક્સ મળતા હતા, જ્યાં વિસ્તારોમાં બનાવ બનેલ હતા અથવા તો બનતા હતા બનાવ, ત્યાં આરોપીઓ દ્વારા ત્યાં મંદિરમાં ઓલરેડી જૂની કામગીરી કરવામાં આવેલી હતી અથવા તો વિસ્તારથી પરિચિત હતા, કારણ કે આરોપી પથ્થરના કામથી, પથ્થરની ઘડાઈના કરવાના કામથી પરિચિત હતા. એટલે વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિ પણ ઘણા બધા આરોપીઓ જાણકાર હતા. અને જે આરોપી એમાં પકડાયેલા છે એમાં એક બે આરોપી બધા ગુનાઓમાં કોમન છે અને બીજા આરોપી અલગ અલગ ગુનાઓમાં સંકળાયેલા હતા. એટલે એ રીતે વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિ ત્યાં જૂના મંદિરોમાં જે કામ કરેલા હોય તો એના લીધે ઓવરઓલ પરિસ્થિતિ વાકેફ થઈને એ મંદિરોને ટાર્ગેટ કરવાની એ લોકોની પ્લાનિંગ ચાલતી હતી. એમાં જે અત્યારે ડિટેક્ટ કરવામાં આવ્યા છે એમાં કાનમેર અને ચિત્રોડના જે ટોટલ અઢાર જેટલા મંદિરોના છે અને એની સાથે સાથે જે બીજા ગુનાઓ જે ડિટેક્ટ થયા છે એટલે ઓવરઓલ ત્રીસથી વધારે મંદિરોની જે ચોરી થઈ છે એટલા ગુનાઓનો પોલીસ દ્વારા એમાં ડિટેક્શન કરવામાં આવ્યું છે.